Rajkot મહાનગરપાલિકાની જન્મ મરણ કચેરી ખાતે હાલ અરજદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. તેનું મુખ્ય કારણ રાજ્ય સરકાર પાસેથી કેન્દ્ર સરકારની નવી ડિજિટલ સિસ્ટમમાં ડેટા ટ્રાન્સફર કરવાની કામગીરી છે. જન્મ મરણ વિભાગના મુખ્ય અધિકારી PDJoshiએ જણાવ્યું કે વર્ષ 2020થી 2025 વચ્ચે રાજ્ય સરકારના ડેટામાં એન્ટ્રી થતી હતી. હવેથી તમામ કામગીરી કેન્દ્ર સરકારના સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં દાખલ કરવામાં આવી છે. ટૂંક સમયમાં ડેટા સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં દાખલ થઈ જશે. જો કે આ નવી સિસ્ટમ અને ડેટા ટ્રાન્સફરની પ્રક્રિયાને કારણે અરજદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક જ કામ માટે તેમને વારંવાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેના કારણે અરજદારોમાં નારાજગી જોવા મળી રહી છે.
નામ મારું રોશનબેન. અમે આ કોર્પોરેશન આવ્યા છીએ ને આ નામ સુધારા વધારા માટે આવ્યા છીએ, આ જન્મ તારીખના દાખલામાં. એટલે અહીંયા અમે જ્યાં જાય છીએ ને આ બાબાનું આધાર કાર્ડ કઢાવવું છે તો કે આમાં ભાઈ છે ને આમાં બેન છે ને આવું કઢાઈ આવો. તો અમે જ્યાં આધાર કાર્ડની ઓફિસે જાય તો એમ કહે કે તમે આ નામ કઢાઈ આવો, આમાં ભાઈ કેમ છે ને બેન કેમ છે? આમાં ભાઈ છે અને ખાલી આમાં આરીફ છે, તમે ભાઈ કઢાઈ આવો તો તમને આધાર કાર્ડ કાઢી દઈએ. આ પાંચમો છઠ્ઠો આજ સવારે 9 વાગ્યાના આવ્યા છે. 2-3 વખત તો આવી જ ગયા અમે. જવાબ તો ઠીક આપે ના આપે, હવે આપે જાઓ પછી આવજો, તમારા કાગળ આ બરાબર છે, આમ જ થઈ જશે, આમાં થઈ જશે. અને આધાર કાર્ડ વાળા એમ કે તમે કઢાઈ આવો તો જ અમે આધાર કાર્ડ કાઢી દઈએ. હવે નવું આધાર કાર્ડ 2 વર્ષના બાબાનું કઢાવવું છે તો અમે ઘડી ઘડી આવી ત્યારે થાય ને. અમે એમ કહીએ છીએ કે અમને પ્રેમથી જવાબ દઈ દઈએ અને અમારું કામ ફતે એક વખતમાં કરી દઈએ તો અમારે ગઈઢા માણસને જરી ઘડી ઘડી આવવું નહીં. આધાર કાર્ડમાં આવી રીતના કરે, જન્મ મરણમાં આવી રીતના કરે, તો દાખલામાં લખે છે તો એ જ સાહેબ, અમે તો લખતા નથી, ફેરફાર તો એનાથી જ થતો હોય. અમે તો બોલીએ એને લખી દેવું પડે ને તો અમારે ધક્કા ના થાય. આવી રીતના લખાણ ભૂલમાં ભૂલ એની થાય છે. કોમ્પ્યુટર એ જલ્દી જલ્દી હલાવતા, અમે તો હલાવતા નથી, અમે તો જીભાનથી બોલી છીએ કે આ લખો અમારું નામ, અમારી અટક, આવું લખી અમને શાંતિથી આ કરી દે એટલે એનો આભાર. અમે બીજું કાંઈ કહેતા નથી.
વાલજી આધાર કાર્ડમાં ઓલા મોબાઈલ નંબર જોઈન્ટ કરવા ગયા તો એમાં પોસ્ટ ઓફિસ છે મેઇનમાં, તો એને બદલે જન્મ તારીખ ખોટી લખી નાખી. તો હવે સીએ ને વકીલ કે આ ન હાલે. મ્યુનિસિપાલિટીમાં આવ્યા મેઇન ઓફિસ ને એમાં દાખલો, જન્મનો દાખલો મારો કઢાવવા આવ્યા 65 વર્ષ પહેલાં. તો આ લાઈનમાં ઊભા છે, 9 વાગ્યાના ઊભા છે, બે વાર જવાબ કાંઈ નહીં કે પછી આવજો, લાઈનમાં વારો આવે તો પૂરું થઈ જાય લાઈન.
મારું નામ જાદવ રમેશ છે, ગામ ટંકારાથી આવું છું. હું અહીંયા મરણ તારીખનો દાખલો કઢાવવા આવ્યો હતો નગરપાલિકામાં અહીંયા. પછી મને 4 દી પછી કીધું આવવાનું, તો હું અહીંયા 4 દી પછી આવ્યો. આજે આવ્યો, મારે બીજો ત્રીજો ધક્કો છે અને હું પગે વિકલાંગ છું અને મને પણ લાઇનમાં બેસવાનું કહે છે. આ મુશ્કેલીઓ વધારે પડે છે, કોઈ જવાબદારી આમ ધ્યાન દેતું નથી જોયું.
જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઇઝ થવું જોઈએ અને અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે, જે વેબ બેઝ કામગીરી થાય છે. અને આ ગુજરાત સરકારે ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ 1 સપ્ટેમ્બર 2025થી આ પોર્ટલનો સ્વીકાર કરેલ છે. આ પોર્ટલ નો Rajkot મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને 2025 પહેલાં જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું, જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે, જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હા, આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓ આની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે. તમામ ડેટાબેઝ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું. કોઈ નિશ્ચિંત રહેજો, પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ.